મારું નામ અંકિત ટીલવા હાલ હું ધોરાજી તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું અને વકીલાત કરું છું મારા ગામના બે વ્યક્તિઓ મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા આ બંને પોલીસે એમને બોલાવેલા આઠ તારીખે આઠ એપ્રિલ બે ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ એને લગભગ પાંચ છ વાગ્યા આસપાસ પૈસાની માંગણી માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે ગરીબ પરિવાર હોય એમની માગણી સંતોષી ના શક્યો જેથી એમને ઢોર માર માર્યો ત્યારબાદ એમને જામીન ઉપર છોડી દેવામાં આવ્યા જેથી આ લોકો છૂટી ધોરાજી સિવિલમાં એડમિટ થયા ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું ત્યાંથી એને ધોરાજી ધોરાજી સિવિલમાંથી રિફર કર્યા જુનાગઢ જુનાગઢ એડમિટ થયા ટ્રીટમેન્ટ લીધી ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું છતાં પણ ચૌદ દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રહી કોઈ ગુનો દાખલ થયો નહીં જેથી આ ભોગ બનનાર સમર્થકોને એમના ગામના આગેવાનોને લઈ થોળાજી ડીવાયએસપી કચેરીએ જઈ ભાર સિમરન ભારદ્વાજ મેડમ પાસે રજૂઆત કરેલી કે ભાઈ અમારી આ ફરિયાદ નોંધો લેખિતમાં અરજી આપેલી ત્યારબાદ આઠ દિવસ પછી રજૂઆત કરેલી તો મેડમ એવું કે છે ડીવાયએસપી સાહેબ કે અમારા જ્યુરિસ્ટ નથી આવતું અમે આ ફરિયાદને જેતપુર ડિવિઝનમાં ટ્રાન્સફર કરેલી છે ત્યારથી લઈ કાલ સુધી કોઈ ફરિયાદ ન નોંધાણી જેથી આ ભોગ બનનાર પરિવારે ગ્રામજનોનો સહકાર લઈ કાલે ધોરણિયા ખાતે વિરોધ પ્રદર્શન કરેલું આ વિરોધ પ્રદર્શનના વિડીયા વાયરલ થતા આજે છ સાડા છ વાગે બળજબરીથી લઈ જવાની કોશિશ કરે છે જેથી મને ફોન આવે છે કે સરપંચ તમે ક્યાં છો આવી રીતના ઘટના બને છે અને મારા ઘર પાસેથી આ બંને લઈ જાય છે હું ગામમાં જતો હું ફટાફટ ત્યાં પહોંચી જાઉં છું મારા ફોનમાં વિડીયો લઉં છું ગાડીમાં કોઈ નંબર પ્લેટ નથી સેદાન મોડેલ કોઈક વાઈટ કલર નું ગાડી છે આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી ચાર કર્મચારીઓ છે ધોરાજી પોલીસ સ્ટેશન ના જેમને હું ઓળખતો હતો એટલે મને ખબર પડી કોઈ પણ યુનિફોર્મ પહેરેલા નહીં બળ આ લોકોને લઈ જતા હતા એટલે અમે બધા છે કે ભાઈ તમે શા માટે લઈ જાવ છો શું ગુનો છે તો એવું જણાવે છે કે આમના વિરુદ્ધ ફરિયાદ છે જો કોઈ ફરિયાદ હોય તો નોટિસ આપવી જોઈએ કાયદેસર એક્શન લેવાતા હોય લેવા જોઈએ પણ બળ લઈ જતા હતા એટલે અમે બધા વિડીયા ઉતારીએ છીએ આ ઘટના વીસ પચીસ મિનિટ સુધી ચાલે છે ત્યારબાદ જેવા બધા વિડીયો બંધ કરીએ છીએ તો અમારા પર અમારા અમારા ફોન ફોન અમે ઉતારેલો એટલે લેવા માટે મારા પર હુમલો કરે છે ત્યારબાદ આ બધા ગ્રામજનો મને છોડાવે છે અને આ દરમિયાન ભોગ બનનાર ના મમ્મી પોલીસને રિક્વેસ્ટ કરે છે તમે શા માટે લઈ જાઓ છો શું છે આમ છે તેમ છે તો આ ડી અધિકારીઓ એમના પર જેન્ટ્સ પોલીસ અધિકારીઓ લેડીઝ પર હુમલો કરીને એમને ઢોર માર મારે છે ત્યાં જ્યારે ગ્રામજનો પૂછે છે કે ભાઈ આ બધું શા માટે છે શું છે આખી ઘટના શું છે કોઈ જવાબ આપવા રાજી નથી ધોરાજી પોલીસ ત્યારબાદ બે પીસીઆર આવે છે જેમાં પણ યુનિફોર્મ વગરના અધિકારીઓ હોય છે એક મનીષ વરુ જેમનું નામ હું એમને ઓળખું છું અન્ય અધિકારીઓને પણ હું જોવાથી ઓળખું છું ધોરાજી પોલીસ સ્ટેશનમાં છે એ પણ મને ખ્યાલ છે પરંતુ નામ નથી આવડતા હવે આ લોકો અમારી પાસે પોરાવા હોય મારી અને વિવેક ભેડા પાસે અમારા ફોન જટી લેવા માટે બધાના ફોન થાય છે પછી અમારા પર હુમલો કરે છે અમે માંડ કરી ગ્રામજનો અમને છોડાવે છે અમે ભાગી કરીએ છીએ હવે દુકાને દુકાને જઈ તોરણીયામાં ઘેરાબંધી કરી પોલીસ અમને ગોતે છે કે અમને કોઈ પણ ભોગે આજે લઈ જ જવા છે ને ત્યાં પણ એવું કહે છે કે અમને લઈ જવાનો છે આવી દાદાગીરી કરે છે અને હર્ષ સંઘવી ગૃહમંત્રી આપણે એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અરે ખુદ એમની પોલીસ જ કાયદામાં નથી રહેતી અને જે કરવાની કામગીરી હોય એના બદલે જે ફરિયાદીઓ છે એમના પર દબાણ કરી દાદાગીરી કરી ભીનું સંકેલવા માટે પોલીસ અધિકારીઓને છાવડવા માટે કૃત્ય કરે છે જ્યારે અમે જાગૃત જાગૃત નાગરિક થઈ અમે જઈએ છીએ વિડીયો પર હુમલા કરે છે સેફ નથી કે અમારે ક્યાં જવું શું કરવું આજ રાત્રિ દરમિયાન જો અમને કાંઈ પણ થાય અમને અટક કરવામાં આવે અમારા વિરુદ્ધ કોઈ પણ ખોટા ગુના દાખલ થાય મારી અથવા તો મારા સહમિત્ર વિવેક ગડા ઉપર તો આ તમામ ઘટનાના જવાબદાર આવો અથવા તો અમારા કસ્ટોડિયલ ડેથ થાય આ તમામ ઘટનાના જવાબદાર ધોરાજી તાલુકા પોલીસ હશે કેમ કે આ અગાઉ પણ એમના ગેરકાયદેસર કૃત્યો નામે ખુલ્લા પાડ્યા છે જે વાતનો ખાર રાખી મારી અને અમારા ગ્રામજનો સાથે આવું દુરાચાર કરે છે આ આખી ઘટના શરૂઆત થી લઈ પોલીસ ની ગાડી નંબર પ્લેટ વગર ની હતી એ બધું મેં કવર કરેલું અવારનવાર મને નજીક બોલાવતા હતા કે તમે અહીંયા આવીને રજૂઆત કરો પણ હું કવર કરવા માટે થઈ ફોનમાં કવર કરવા માટે થઈને દૂરથી બધું કવર કરેલું એને સુધી મેં મારા ફોનમાં લીધેલું આ ફૂટેજનો પુરાવો નષ્ટ કરવા માટે બધા જતા રહે છે પબ્લિક વિખેરાઈ જાય છે પછી મનીષભાઈ વરુ અને એક અન્ય અધિકારી જેનું મને નામ નથી આવડતું આ બંને મારા પર હુમલો કરે છે ફોન જટી લેવા માટે અને અમે કહીએ છીએ કે ભાઈ ફોન ના જડો અમારો અધિકાર છે તો કહે છે તને લઈ જવાનો છે એમ કરી મારા પર બળ વાપરે છે મારો કોલર પકડે છે મને ઢસડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે ત્યારે મારા ગામના લેડીઝ જેન્ટ્સ બધા આવી મને ઘેરી લે છે અને મને એમનાથી છોડાવે છે કે અમને ક્યાંય લઈ જઈ નહીં શકો અમારી પાસે એકમાત્ર પુરાવો છે અમે એમને ક્યાંય લઈ જવા નહીં દઈએ ત્યારે પોલીસ નીકળી જાય છે ફરી બધા વિડીયો લે છે જેથી પોલીસ નીકળી જાય છે હાલ પણ અમે સેફ નથી પેલા તો જો આટલી બધી અને અમે આ આ ઘટના પૂરી થાય છે પછી સો નંબર બને છે તો સો નંબર માંથી અમને એવું કે ધોરાજી પોલીસ સ્ટેશન નો નંબર આપે છે કે તમારું ધોરણિયા ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં આવે છે તમે ત્યાં જાણ કરો ખુદ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન આવા હુમલા કરે છે અત્યાચાર કરે છે અમારા ઉપર જીવનું જોખમ છે અને અમે ત્યાં જ એજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીએ આ તો કેવી રીતના પોસિબલ છે અમારી એવી માંગ છે કે અમે સુરક્ષિત રહીએ જે ભોગ બનનાર વ્યક્તિઓ સુરક્ષિત અત્યારે જેમને પોલીસ લઈ ગઈ છે એ પણ સુરક્ષિત રહે અને કાયદેસરનો જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય થાય અને આજે જે ઘટના બની છે જેમને આ ખોટું કરીને દાદાગીરી કરી છે એ પોલીસ કર્મચારીઓ અને જેતપુર તાલુકા પોલીસના કર્મચારીઓ તમામ પર કાયદેસર એક્શન લેવામાં આવે આ અમારી માંગ છે